આનંદનગર વિસ્તારમાં ગાડી પાર્કિંગ મુદ્દે વિવાદ, 4 અજાણ્યા શખ્સો દ્વારા યુવાનને માર મારવામાં આવ્યો. બનાવ અંગેની મળતી માહિતી, આનંદનગર વિમાના દવાખાના નજીક ડબલ થાંભલાના પાસે રહેતા ભાવેશભાઈ ભાયાભાઈ રાઠોડ પર 4 અજાણ્યા શખ્સોએ ગાડી પાર્કિંગ બાબતે વિવાદ કર્યો હતો અને તેને માર મારતા ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી છે.
હલો, માયક લઈ.
તમે શું લખશો તમે મીડિયામાં? સામેવાળાને લખશો?
તને શું બનાવ બન્યો?
મારું નામ અરવિંદભાઈ ભાઈ રાઠોડ છે અને આનંદનગર અપુ ટ્રેડર્સ પાસે મારો ભાઈ અને એના મિત્ર જોડે ઊભો હતો અને ત્યાં એક પિન્ટુ નામનો વ્યક્તિ હતો, એ એમ કીધું કે અહીંયા ગાડી કેમ રાખીને ઊભા છો જાહેર રોડ ઉપર. અમે ત્યાં રોડ ઉપર મારા ભાઈની એ લોકો ઊભા હતા, હું તો મારા ઘરે હતો. તો એમાં ગાડી ઊભી રાખવા બાબતથી માથાકૂટ થઈ અને એ લોકો 3-4 જણા આવીને પછી ઉશ્કેરાઈને પથ્થરમારો કરવા ઘા કર્યો અને તલવાર એક એનો ભાઈ લઈને આવ્યો અને એક ભાઈ એનો પાઇપ લઈને આવ્યો અને એના પપ્પા રહ્યા એ કંઈક છરી હાથમાં લઈને આવ્યા અને એની એક બેન હતી એ પથ્થરમારો કરતી હતી. એમાં ઈજાઓ પામી છે. મારા ભાઈને માથામાં વાગી ગયું છે, માથામાં 8-10 ટાંકા આવ્યા છે, હાથમાં એને આંગળી ચીરાઈ ગઈ છે, આંગળીને પણ 7-8 ટાંકા આવ્યા છે અને બીજું એને મગજમાં અહીંયા વાગ્યું છે ને કાંઈ છાતીમાં પણ વાગ્યું છે.
બીજા કોઈને વાગ્યું?
મારા મધરને પણ વાગ્યું છે. મારા મધરને 2 આંગળીમાં વાગ્યું છે, નીચે પગની માં એકમાં 3 ટાંકા આવ્યા છે, એકમાં 2 ટાંકા આવ્યા છે.
આવી કોઈ જૂની અદાવત હતી કે ખાલી ગાડી પાર્ક કરવા બાબત?
ના, જૂની અવધા કોઈ નથી, પણ ત્યાં ખાલી અમે ઊભા હતા ને એમ કીધું કે અહીંયા અમારા ઘર પાસે ક્યાં ઊભા છો એમ એવું. અને અમે ત્યાં જ અમારું ઘરે પણ ત્યાં બાજુમાં જ છે, આગળ જ છે. ગાડી મારા ભાઈની એક્સેસ આખી તોડફોડ કરી નાખી છે અને ઘટના સ્થળે પોલીસે નજરે જોયેલું છે, પોલીસ પણ આવી ગઈ હતી અને પોલીસ આવી છતાં પણ એ લોકો પથ્થરમારો કરતા હતા.
મારું નામ ભાઈ રાઠોડ.
શું બનાવ બન્યો?
આનંદનગર રહું છું અને
ઘર પાસે ઊભા હતા ને,
ત્રણ ચાર જણા વાહન રાખવા બધી માથાકૂટ થઈ અને ખોટી રીતે મારી હારે માથાકૂટ કરી અને એ લોકોએ. અને એનું નામ છે, એકનું નામ છે પિન્ટુ, એક એનો ભાઈ છે અને બે એના હાર્યા હતા.
એના પપ્પા એક હતા,
કેટલા જણા હતા?
એકનું નામ અશોકભાઈ છે.
ટોટલ કેટલા જણા હતા?
એ લોકો 5 જણા હતા.
ત્યાં કઈ જગ્યા બન્યું?
એકનું નામ અશોક, એકનું નામ પિન્ટુ અને એક એનો ભાઈ અને બાકી એની હારે એકનું નામ એની બેન હતી, એક નામ, અને 5 જણા હતા.
એક એની બેન, એક અજાણ્યો,
શું શું લઈને હતા અત્યારે?
એ એકનો
તલવાર, પાઇપ ને છરી,
શું લઈને?
એના એકના હાથમાં છે ને ટોકો હતો, એકના હાથમાં તલવાર હતી, એકના હાથમાં પાઇપ હતો અને બાકી એકના હાથમાં ધારીઓ હતું.
તલવાર,
આ બનાવ બન્યો ત્યારે તમે એકલા હતા ગાડી પાર્ક કરવા બાબત?
હા હા
5 જણા.
હે?
હા.